વડનગરમાં તેતાલીસ અને ખેરાલુમાં ઓગણસાઠ ઉમેદવારોના ભાવિ ઇવીએમમાં સીલ. વડનગર પાલિકાની એકવીસ બેઠકો માટે યોજાયેલી ચૂંટણીમાં સાંજે છ વાગ્યા સુધીમાં કુલ અડસઠ પોઈન્ટ બાણું ટકા મતદાન થયું હતું. સૌથી વધુ વોર્ડ નંબર છમાં સત્યાસી પોઈન્ટ ઓગણત્રીસ ટકા મતદાન થયું હતું, જ્યારે સૌથી ઓછું એકાવન પોઈન્ટ ચોર્યાસી ટકા મતદાન વોર્ડ નંબર સાતમાં થયું થયું છે. આ વોર્ડમાં ભાજપના અપક્ષમાં ઉભા રહેલા ઉમેદવાર અને ભાજપ વચ્ચે ટક્કર હતી. ખાસ કરીને બજાર વિસ્તારમાં સૌથી ઓછું અને નદીઓળ, અમરથોળ, વડવાડ વિસ્તારમાં સૌથી વધુ મતદાન થયું છે. વડનગરમાં સૌથી વધુ વોર્ડ નંબર છમાં સત્યાસી પોઈન્ટ ઓગણત્રીસ ટકા અને સૌથી ઓછું વોર્ડ નંબર સાતમાં એકાવન પોઈન્ટ ચોર્યાસી ટકા મતદાન થયું છે. વોર્ડવાઇઝ મતદાન જોઈએ તો વોર્ડ નંબર એકમાં પુરુષ મતદાન ઓગણએંસી ટકા, સ્ત્રી મતદાન તોતેર પોઈન્ટ બાવીસ ટકા અને કુલ મતદાન છોતેર પોઈન્ટ બાર ટકા. વોર્ડ નંબર બેમાં પુરુષ મતદાન એકોતેર પોઈન્ટ અઠ્યાસી ટકા, સ્ત્રી મતદાન ત્રેસઠ પોઈન્ટ અડસઠ ટકા અને કુલ મતદાન સડસઠ પોઈન્ટ ચોતેર ટકા થયું હતું. વોર્ડ નંબર ત્રણમાં પુરુષ મતદાન ચુમ્મોતેર પોઈન્ટ ઓગણસિત્તેર ટકા, સ્ત્રી મતદાન ઓગણસિત્તેર પોઈન્ટ સાત ટકા અને કુલ મતદાન એકોતેર પોઈન્ટ પંચાણું ટકા થયું હતું. વોર્ડ નંબર ચારમાં પુરુષ મતદાન ચોસઠ પોઈન્ટ પંચ્યાસી ટકા, સ્ત્રી મતદાન સત્તાવન પોઈન્ટ સુડતાલીસ ટકા અને કુલ મતદાન એકસઠ પોઈન્ટ તેર ટકા થયું હતું. વોર્ડ નંબર પાંચમાં પુરુષ મતદાન સડસઠ પોઈન્ટ વીસ ટકા, સ્ત્રી મતદાન બાસઠ પોઈન્ટ ઓગણસિત્તેર ટકા અને કુલ મતદાન ચોસઠ પોઈન્ટ નેવું ટકા થયું હતું. વોર્ડ નંબર છમાં પુરુષ મતદાન બાણું પોઈન્ટ ચાલીસ ટકા, સ્ત્રી મતદાન બ્યાસી ટકા અને કુલ મતદાન સત્યાસી પોઈન્ટ ઓગણત્રીસ ટકા થયું હતું. વોર્ડ નંબર સાતમાં પુરુષ મતદાન પંચાવન પોઈન્ટ બેતાલીસ ટકા, સ્ત્રી મતદાન અડતાલીસ પોઈન્ટ એકવીસ ટકા અને કુલ મતદાન એકાવન પોઈન્ટ ચોર્યાસી ટકા થયું હતું. કુલ મતદાન જોઈએ તો પુરુષોમાં બોતેર પોઈન્ટ બત્રીસ ટકા અને સ્ત્રીઓમાં પાસઠ પોઈન્ટ તેત્રીસ ટકા અને કુલ મતદાન અડસઠ પોઈન્ટ બાણું ટકા થયું હતું.